નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર રેલગાડી અથવા ટ્રેન ઉપર આધારિત મહત્ત્વના દાખલા જોવાના છીએ. આપણે ચેપ્ટર વાઇઝ ગણિતની જે વિડીયો સિરીઝ શરૂ કરેલી છે એની અંદર આપણે આ રેલગાડી ઉપર આધારિત ચેપ્ટરના દાખલા જોવાના છીએ, જેની અંદર ટ્રેન ઉપર આધારિત દાખલાનો આ પ્રથમ ભાગનો વિડીયો છે. બરાબર? આ ગણિતના ચેપ્ટર વાઇઝ જે લેક્ચર છે એનો લગભગ આ નવમો વિડીયો છે. જો તમે અગાઉના 8 લેક્ચર ના જોયા હોય તો પ્લે લિસ્ટની અંદર જઈ અને ચેપ્ટર વાઇઝ ગણિતના 8 વિડીયો લેક્ચર અગાઉ આપેલા છે એ તમે જોઈ શકો છો. હવે આપણે રેલગાડી ચેપ્ટરનો પ્રથમ ભાગ જોવાના છીએ, જેની અંદર કેટલાક બેઝિક કોન્સેપ્ટ મેં અહીંયા શરૂઆતમાં તમને સમજાવેલા છે એ આપણે જોઈ લઈએ. એના પછી આ કોન્સેપ્ટ ઉપર આધારિત અગત્યના આપણે બે દાખલા આ વિડીયોની અંદર જોઈશું. બરાબર? અને બાકીના જે દાખલા છે એ આપણે બાકીના બીજા વિડીયોની અંદર પણ અલગ અલગ ભાગની અંદર જોવાના છીએ. તો હવે આપણે અહીંયા બેઝિક કોન્સેપ્ટને એકવાર સમજી લઈએ, જેથી આપણે ચેપ્ટરના દાખલા સોલ્વ કરવામાં એકદમ ઇઝી મેથડનો ઉપયોગ સમજી શકીએ. હવે અહીંયા આપેલું છે કે સૌથી પહેલાં રેલગાડી જ્યારે પણ ગતિ કરે ત્યારે તેની ઝડપ, અંતર અને સમયનો આપણે ઉપયોગ કરવો પડે. તો એના માટે તમારે આ સૂત્ર યાદ રાખવાનું બેઝિક, કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. હવે આની અંદર ઝડપ જે છે એ હંમેશા કિલોમીટર પ્રતિ કલાક અથવા તો મીટર પ્રતિ સેકન્ડમાં તમને આપેલી હોઈ શકે. બરાબર? જો કિલોમીટર પ્રતિ કલાકમાં ઝડપ આપેલી હોય તો અંતર જે છે એ કિલોમીટરમાં હોય અને સમય જે છે એ કલાકમાં હોય. અને જો ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં આપેલી હોય તો અંતર જે છે એ મીટરમાં ગણાય અને સમય જે છે એ સેકન્ડમાં ગણાય. બરાબર? હવે ઘણીવાર દાખલાની અંદર અલગ અલગ અંતરના એકમો તમને આપેલા હોય, અલગ અલગ સમયના એકમો આપેલા હોય, તો તમારે આ કોન્સેપ્ટનો પણ ઉપયોગ કરવાનો થાય છે. એટલા માટે આપણે અહીંયા બીજા કોન્સેપ્ટને એકવાર સમજી લઈએ કે ઘણીવાર દાખલાની અંદર તમને કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં જવાની જરૂર પડે અથવા મીટર પ્રતિ સેકન્ડમાંથી કિલોમીટર પ્રતિ કલાકમાં તમારે ઝડપને ફેરવવાની જરૂર પડે છે. બરાબર? તો એવા કિસ્સામાં આપણે શું કરવું એ તમને કોન્સેપ્ટ એકવાર સમજાવી દઉં કે જ્યારે પણ ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં આપેલી હોય અને આપણે મીટર પ્રતિ સેકન્ડમાં લાવવી હોય તો તમારે શું કરવાનું, જે કિલોમીટર પ્રતિ કલાકની જે ઝડપ આપેલી છે એને તમારે 5/18 વડે ગુણાકાર કરી દેવાનો. બરાબર? કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં ઝડપ લાવવી હોય તો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપને તમારે 5/18 વડે ગુણાકાર કરી દેવાનો. એના પછી જો મીટર પ્રતિ સેકન્ડમાં ઝડપ આપેલી હોય અને તમારે કિલોમીટર પ્રતિ કલાકમાં ઝડપ લાવવી છે તો શું કરવાનું, અહીંયા મીટર પ્રતિ સેકન્ડવાળી જે ઝડપ આપેલી હોય આ ઝડપ એને તમારે 18/5 વડે ગુણાકાર કરી દેવાનો. બરાબર? આ બે કોન્સેપ્ટ તમારે યાદ રાખવાના છે. જો આટલું તમને ખ્યાલ આવી જાય તો દાખલામાં ઘણી જગ્યાએ આનો ઉપયોગ કરવાનો થશે. બરાબર? કે જો કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં જવું હોય તો 5/18 વડે ગુણવું, મીટર પ્રતિ સેકન્ડમાંથી કિલોમીટર પ્રતિ કલાકમાં જવું હોય તો 18/5 વડે ગુણાકાર કરી દેવો. બરાબર? આ કોન્સેપ્ટનો ઉપયોગ ઘણીવાર દાખલામાં થવાનો છે, એટલે આ તમારે ખાસ યાદ રાખવાનું. હવે અહીંયા બીજા બે કોન્સેપ્ટ મેં લખેલા છે, એ બંને કોન્સેપ્ટ રેલગાડીના ઘણા અગત્યના દાખલા સોલ્વ કરવામાં ઉપયોગી થવાના છે. તો આપણે એકવાર સમજી લઈએ. અહીંયા જ્યારે કોઈ ટ્રેન કોઈ થાંભલો, માણસ કે સિગ્નલને પસાર કરે છે ત્યારે તેની ઝડપ શોધો અથવા તો તેને કાપેલું અંતર શોધો અથવા તેને એ થાંભલો, માણસ કે સિગ્નલ પસાર કરતા લાગતો સમય શોધો એવું પૂછ્યું હોય, ત્યારે તમારે આવા કિસ્સાની અંદર શું કરવાનું કે ટ્રેને કાપેલું અંતર કેટલું થાય? તો ટ્રેને કાપેલું અંતર આ કિસ્સાની અંદર, એટલે કે ટ્રેન થાંભલો, માણસ કે સિગ્નલ પસાર કરે ત્યારે ટ્રેને કાપેલું અંતર જે છે એ ટ્રેનની લંબાઈના બરાબર હોય છે, બરાબર? તો આવા કિસ્સાની અંદર આપણે અંતર કેટલું માની લેવાનું? જે પણ ટ્રેનની લંબાઈ આપેલી હોય એને જ તમારે કાપેલું અંતર માની અને આ સૂત્ર મુજબ દાખલો ગણવાનો છે, બરાબર? હવે બીજા કિસ્સાની અંદર શું આપેલું છે કે જ્યારે કોઈ ટ્રેન કોઈ પુલ કે પ્લેટફોર્મને પસાર કરતી હોય, કોઈ અમુક લંબાઈના પુલ કે અમુક લંબાઈના પ્લેટફોર્મને પસાર કરતી હોય, ત્યારે આ કિસ્સાની અંદર ટ્રેન દ્વારા કાપેલું અંતર કેટલું થાય? તો ટ્રેન દ્વારા કાપેલું અંતર એ ટ્રેનની લંબાઈ અને પુલ કે પ્લેટફોર્મની લંબાઈના સરવાળા જેટલું થાય. આ તમારે યાદ રાખવાનું છે. આ બંને કિસ્સા ઉપર આધારિત અગાઉ આપણે દાખલા સોલ્વ કર્યા છે અને આ પણ વિડીયોની અંદર આપણે આ બંને કોન્સેપ્ટ ઉપર આધારિત દાખલા સોલ્વ કરવાના છીએ, બરાબર? કે જો ટ્રેન કોઈ પુલ કે પ્લેટફોર્મને પસાર કરે તો ટ્રેન દ્વારા કાપેલું અંતર કેટલું હોય? તો ટ્રેનની લંબાઈ જેટલું, ટ્રેનની લંબાઈ અને પુલની લંબાઈના સરવાળા જેટલું હોય છે, બરાબર? આ બે કોન્સેપ્ટ તમારે યાદ રાખવાના છે અને આ એક પોઈન્ટ તમારે યાદ રાખવાનો છે, બરાબર? તો આટલા પોઈન્ટ ઉપર આધારિત બેઝિક લેવલના જો કોઈ પણ દાખલા પૂછાશે તો તમે મને કોન્ફિડન્સ છે કે તમે ઇઝીલી દાખલા સોલ્વ કરી શકવાના છો. હવે આ બે કોન્સેપ્ટ ઉપર આધારિત આપણે બે એક્ઝામ્પલ સોલ્વ કરીએ આ વિડીયોની અંદર. જો એ બે કોન્સેપ્ટ, આ કોન્સેપ્ટ તમે સમજ્યા હોય તો એ બે દાખલા તમે આસાનીથી સોલ્વ કરી શકવાના છો, બરાબર? તો અહીંયા આપણે વિડીયોની શરૂઆત કરીએ એક્ઝામ્પલ નંબર 1થી. એક્ઝામ્પલ નંબર 1 જોઈએ મિત્રો. અહીંયા આપેલું છે કે 300 મીટર લાંબી એક રેલગાડી ટેલિફોનના થાંભલાને 12 સેકન્ડમાં પસાર કરે છે, તો રેલગાડીની ઝડપ કલાકના કેટલા કિમીની હશે? આગળ જોયા એ પ્રમાણે આપણે કોન્સેપ્ટ નંબર 1નો ઉપયોગ કરીએ તો અહીંયા રેલગાડીની લંબાઈ આપેલી છે 300 મીટર, એટલે કે કાપેલું અંતર અહીંયા બની જાય 300 મીટર અને રેલગાડી અહીંયા ટેલિફોનના થાંભલાને પસાર કરે છે, 12 સેકન્ડનો સમય લાગે છે, બરાબર? તો અહીંયા આપણે શું કરીએ? ઝડપ બરાબર અંતર ભાગ્યા સમયનો આ સૂત્રનો ઉપયોગ કરીએ તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. આની અંદર આપણે કિંમતો મૂકીએ અંતરની, તો અંતર તમને અહીં આપેલું છે 300 મીટર લાંબી એક રેલગાડી થાંભલાને પસાર કરે ત્યારે કાપેલું અંતર કેટલું? રેલગાડીની લંબાઈ જેટલું. તો અહીંયા અંતર બને છે 300 મીટર અને સમય આપેલો છે 12 સેકન્ડ. તો આનો આપણે જવાબ લાવીએ તો 300ને હું 12 વડે ભાગું તો આનો જવાબ મળે છે 25 મીટર પ્રતિ સેકન્ડ, કારણ કે આ અંતર જે છે એ મીટરમાં છે અને સમય અહીંયા સેકન્ડમાં છે. તો અહીંયા ઝડપ જે બને છે એ 25 મીટર પ્રતિ સેકન્ડ મળે છે. પણ પ્રશ્નની અંદર તમને માગેલું છે કે ગાડીની ઝડપ કલાકના કેટલા કિમીની હશે. અહીંયા ઓપ્શન પણ કિલોમીટર પ્રતિ કલાકમાં આપેલા છે. તો આપણે અહીંયા શું કરીએ? આ મીટર પ્રતિ સેકન્ડને કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવી દઈએ. તો એના માટે આપણે અગાઉ બીજા નંબરનો પોઈન્ટ જોયો કે મીટર પ્રતિ સેકન્ડમાંથી કિલોમીટર પ્રતિ કલાકમાં જવું હોય તો આપણે 18 ભાગ્યા 5 વડે ગુણાકાર કરવો પડે, બરાબર? તો આ ઝડપને હું 18 ભાગ્યા 5 વડે ગુણું તો આ જે નવી ઝડપ છે એ કિલોમીટર પ્રતિ કલાકમાં મળવાની છે, બરાબર? હવે આનું આપણે સાદું રૂપ આપી દઈએ તો અહીંયા 5 વડે ઉડાડીએ છીએ તો અહીંયા આવી જાય 5. 18 ગુણ્યા 5 કરીએ તો આનો જવાબ મળે છે 90. એટલે કે અહીંયા રેલગાડીની ઝડપ માગેલ પ્રશ્ન પ્રમાણે 90 કિલોમીટર પ્રતિ કલાકની બની જાય છે. બરાબર? જો મીટર પ્રતિ સેકન્ડમાં માગી હોય તો 25 મીટર પ્રતિ સેકન્ડ કહેવાય, પણ અહીંયા કિલોમીટર પ્રતિ કલાકમાં માગેલી હતી એટલે સાચો જવાબ અહીંયા 90 કિલોમીટર પ્રતિ કલાક બની જાય છે. અહીંયા જોઈએ તો ઓપ્શન નંબર બી આપણો સાચો જવાબ બની જાય છે કે રેલગાડીની ઝડપ અહીંયા 90 કિલોમીટર પ્રતિ કલાક છે. હવે બીજો એક્ઝામ્પલ જોઈએ આપણે. એક્ઝામ્પલ નંબર 2 જોઈએ મિત્રો. અહીંયા આપેલું છે કે 171 મીટર લાંબી રેલગાડી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 229 મીટર લાંબા પુલને કેટલા સમયમાં પસાર કરશે? મિત્રો, અહીંયા તમને જે બીજા નંબરનો જે મેં કોન્સેપ્ટ અગાઉ સમજાવ્યો એના ઉપર દાખલો આપેલો છે આ, કે રેલગાડી અહીંયા કોઈ પુલને પસાર કરે છે. હવે પુલને કે પ્લેટફોર્મને પસાર કરતી હોય એવા કિસ્સામાં આપણે રેલગાડીનું અંતર લાવવું એ ખૂબ અગત્યનું બની જાય છે. બરાબર? તો જ્યારે પણ કોઈ પુલને રેલગાડી પસાર કરે ત્યારે કાપેલું અંતર કેટલું એ સૌથી પહેલાં આપણે લાવી દેવાનું. તો કાપેલું અંતર બરાબર પુલની લંબાઈ અને રેલગાડીની લંબાઈના સરવાળા જેટલું થાય. બરાબર? તો આવા કિસ્સામાં રેલગાડીએ કાપેલું અંતર રેલગાડીની લંબાઈ 171 પ્લસ પુલની લંબાઈ 229, આ બંનેના સરવાળા જેટલું થાય. બરાબર? તો હવે આનો આપણો સરવાળો કરી દઈએ તો અહીંયા 1 ઉમેર્યું એટલે 230 ને એના અંદર 70 ઉમેરીએ તો 300, 300 ને 1 400 ઉમેરીએ તો 400 થાય. તો આનો સરવાળો બની જાય છે 400 મીટર. એટલે કે અહીંયા રેલગાડીએ કાપેલું અંતર કેટલું હોય તો 400 મીટર જેટલું હોય. હવે તમને ઝડપ આપેલી છે રેલગાડીની, તો ઝડપ બરાબર અહીંયા 45 કિલોમીટર પ્રતિ કલાક આપેલા છે. તો ઝડપ જે કિલોમીટર પ્રતિ કલાકમાં આપેલી છે એને આપણે અહીંયા આ દાખલાની અંદર મીટર પ્રતિ સેકન્ડમાં લાવવી પડશે, કારણ કે અહીંયા અંતર તમને મીટરમાં આપેલું છે અને સમય અહીંયા સેકન્ડમાં માગેલો છે. એટલા માટે આ ઝડપને આપણે કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં લાવવી પડે. તો એના માટે શું કરવાનું? 45ને હું 5 ભાગ્યા 18 વડે ગુણી દઉં. બરાબર? 5 ભાગ્યા 18 વડે ગુણીએ તો આ ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં આવી જાય. હવે આનું સાદું રૂપ આપીએ તો 9 પંચુ 45 અને 9 દુ 18, 5 5 25, 25 ભાગ્યા 2 બની જાય છે આનો જવાબ. એટલે કે અહીંયા ઝડપ તમને મળે છે 25 ભાગ્યા 2 મીટર પ્રતિ સેકન્ડ. બરાબર? અંતર તમને મળે છે ટ્રેનની લંબાઈ અને પુલની લંબાઈના સરવાળા જેટલું, એટલે કે 400 મીટર. ઝડપ અહીંયા જે કિલોમીટર પ્રતિ કલાકમાં આપેલી હતી એને મેં 5 ભાગ્યા 18 વડે ગુણી અને મીટર પ્રતિ સેકન્ડમાં લાવી દીધી. હવે દાખલો આગળ ગણીએ. તમને અહીંયા શું શોધવાનું પૂછેલું છે કે કેટલા સમયમાં પસાર કરશે. તો અહીંયા સમય તમને શોધવાનું કીધેલું છે કે રેલગાડીને પુલને પસાર કરતા લાગતો સમય કેટલો? તો સમય બરાબર શું થાય? સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ થાય. આગળ જે સૂત્ર આપેલું છે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, એમાંથી સમયને કરતા બનાવીએ તો અંતર ભાગ્યા ઝડપ બરાબર સમય થાય. હવે આની અંદર કિંમતો મૂકીએ તો તમને અહીંયા અંતર આપેલું છે 400 મીટર, અને ઝડપ તમે અહીંયા મીટર પ્રતિ સેકન્ડમાં કેટલી લાવ્યા છો? 25 ભાગ્યા 2 મીટર પ્રતિ સેકન્ડ. તો અહીંયા હું લખું 25 અને છેદમાં જે 2 આવે છે એને હું અહીંયા ગુણાકારમાં ઉપર લખી દઉં, બરાબર? હવે આનું સાદું રૂપ આપીએ તો 25 અઠા 200 થાય અને 25થી 400ને ભાગવા હોય તો અહીંયા જવાબ આવી જાય 16. 16 ગુણ્યા 2 કરીએ તો અહીંયા જવાબ આવે છે 32 સેકન્ડ. એટલે કે અહીંયા માગેલો જવાબ જે છે કે ટ્રેન પુલને 32 સેકન્ડની અંદર પસાર કરે છે, બરાબર? તો ઓપ્શન પ્રમાણે જોવા જઈએ તો ઓપ્શન નંબર સી અહીંયા આપણો સાચો જવાબ બની જાય છે મિત્રો. અહીંયા જ્યારે પણ પરીક્ષામાં આ દાખલો પૂછાય ત્યારે તમારે આ પ્રકારે આવી બધું લખવાની કોઈ જરૂર નથી. ડાયરેક્ટલી તમારે શું કરવાનું કે અહીંયા ટ્રેનની લંબાઈ અને અંતરનો પુલની લંબાઈના અંતરનો સરવાળો કરી દેવાનો, બરાબર? આ બંનેનો તમે સરવાળો કરો એટલે તમને અંતર મળી જાય. એના પછી ઝડપ જે આપેલી છે એને જો મીટર પ્રતિ સેકન્ડમાં કન્વર્ટ કરવાની હોય તો એને તમારે 5 ભાગ્યા 18 વડે ગુણી અને કન્વર્ટ કરી લેવાના અને ડાયરેક્ટલી અંતર અને ઝડપનો ભાગાકાર કરી અને તમે એનો જવાબ લાવી શકો છો, બરાબર? જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા નજીકના વિદ્યાર્થી મિત્રોને જરૂરથી આ વિડીયો શેર કરો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે બાકીના એક્ઝામ્પલ અને બાકીના અલગ અલગ ટાઈપના ક્વેશ્ચન જરૂરથી સોલ્વ કરવાના છીએ. વિડીયો નેક્સ્ટ આવે ત્યાર સુધી તમે આ વિડીયોને ધ્યાનથી જોઈ લેવો.